ભાઈ, હું દારૂ તો પીતો નહીં, તો એ આ મોબાઈલ કંપની વાળા રોજ મને મેસેજ મોકલે કે તમારો પેક પતી જવા આવ્યો છે.
રિચાર્જ કરાવવાનું કે છે હોપારા.
કાકા, રોજ વયથી નીકળું, તમે કેટલી લઈને ઊભા હો. એ તો બૂમો પાડવી પડે, નકર કોઈ પીવા ના આવે.
અલ્યા એ ચમ મારો છો આ છોકરાને?
કાકા, ઓને સૂર્યવંશમ પિક્ચર નહીં જોયું.
કાલ તો હદ થઈ જઈ.
શું થયું પાછું?
કાલ આખો દાડો તડકામાં ધાબા ઉપર બૈરાએ મને બિહાર રાખ્યો.
ચમ?
એમ કહેતી હતી કે ઘરમાં ને ઘરમાં રહીને તમે મારા કરતા વધારે ગોરા થઈ જશો.
મંદિરે મંદિરે જઈને તને મેં માંગી હતી.
બાર જોડી ચપ્પલ ચોરાઈ ગયો પણ તું ના મળી. બે ત્રણ વખત તો આ ખુદ ચોરતા પકડાઈ ગયા.
ભાઈ, પેલા એ મન માર્યો.
હેડો લ્યા. મારા ભાઈને તે માર્યો?
હા.
ટીકા માર, ટીકા ધોકુ માર, ટીકા ધોકુ માર.
આ પ્રેમની ભાષા છે સાહેબ.
ચેવી?
મીઠી.
ચેટલી મીઠી?
બહુ મીઠી.
ડાયાબિટીસ ના થાય?
તું ઘેર જવાન કર ને ભાઈ, આ તારો કોમનું નહીં.
હ કાળી, તમે ચેવી જિંદગી જીવો હો? હું જો જઉં ઈ લોકો મને એમ કહે કે તું તો કૂતરો જેવી જિંદગી જીવ હ.
અમારા જેવી જિંદગી જીવવાની તારી ઓકાત નહીં, લુખ્ખા.
ભાઈ, આ હોટલના જમવાનો ટેસ્ટ સારો હોય કે ઘેર માર ભાભીનો?
ये फंस गया सी।
તાર ભાભીનો.
એ કેમેરો બંધ કરજે.
હા, કર્યો.
હવે બોલ.
ગોડા, હોટલના વાદ આવતા હશી.
ભાઈ, અન્ના.
સાઉથ નો શું?
નોમું ચુન્નુ સ્વામી કે મુત્તુ સ્વામી?
અલ્યા ડોબા, સિપ્પોર નો હું રમલો નોમ સા.
ભાઈ, ભગવાને શિવપુરમાં બીબો બદલ્યો લાગે.
ભાઈ, તાર બર્થડે આવા ને તે મસ્ત એક જોડી કપડો લીધો.
શું વાત કરે હે? લાય બતાય.
આ પહેરીને આવું.
હોપારાએ એના માટે લીધો. એક જ દિવસમાં કરોડોનું નુકસાન. તારા ઘરવાળોએ તને કાઢી મૂક્યો, તારી જાનુ બીજાને લઈને ભાગી ગઈ, અવળો એના બાપાએ તને કૂટ્યો, છતોય આટલો ખુશ. તારા જીવનમાં જોવસ શું?
મોજ, અખંડ મોજ.
પેલા દસ હજાર લઈ ગયા હોય એ હાલવાના કરજો, મોજવાળી ના જોઈ હોય તો.
ભાઈ, કોને ખબર કાલ શું થવાનું હ? હેડ બેંકોક જતાઈએ, પછી પચાસ કરોડ વાપરતાઈએ.
ભાડું તો હ ને?
વીસ જ છે.
મારા પાસે પંદર જ છે.
Next time.
ભેળ લેતો આય. Program change.